અલા, કાલે તો ઉતર્યા ને બોતેર થાત. એ કાળુભાઈ ભલે.
આમ ડાબડી મુઢા.
હા, હવે શું કરું? કાળુભાઈ, એ કાળુભાઈ, એ કાળુ બોલા ઉપર.
બોલો ડાબડી મુઢા.
એમ પતંગ બતાડો ને.
ઓવે.
તમે બધી આય.
હમ.
આજને બે બે બુડા છે ભીગી.
હાડા બેન બોતો.
તમે પાક્કું બધા આવે ના કે મેં ઓ માતુ સારી મેરી ના એકદમ પતંગ બધી હતી જી ભમી ભમી બળ હતો એ તકલી.
હવે માચીસ તો લાયો તો. ઓએ, બલુરી પૈસા નતું ને, માર ભાઈ બેઠો હતો પાછો માં.
એ તો બોલતો નહીં મન બીગા. ના ના, કોણ હવે બે હતા.
આ સોયલા આપણો આણલ બે હવે. હેડો, આટલે બે હેડો.
મેં એક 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 પદું પાડી દઉં, એક પાડી દઉં, એ એક પાડી દઉં, એક પાડી દઉં.
તમે ગોડા ઈ ના પડે, આટલે ચેક જ પડે.
વાહ, ના હાજી પાડી દઉં.
લો, આપણે ફોટ જ પડી ગયો. દોરો થોડો થોડો પડશે. તમે માચીસ લો.
તમે બધા આવ્યા ને.
બધું જ તમારો. હું તો આ મોજીની મેં ભજી આલી હતી.
મુજી પતંગ ખરાવ ને. અરે આમે કીધું ખતરે તો કોઈ તો નહીં હોય.
એટલે એકાદ પૈસા હારી પચાસ વાળી પતંગ હતી.
પતાવી બસ.
હમ.
આ તો હાઈ પોસ્ટ પાંચ મી નેટ લઈ ને હારી બેટી મોરન છે ગામમાં હેડી નેટ નેટ પતંગ લાવી હતી. ઈ મેં હું થોડોક બળ જો ને એક છોકરાની વાત કરો.
ડાબડી મોઢા, તમે ચરના પતંગ છોડાવો?
બોલે મન દસ વર્ષની.
ડાબડી મોઢા, તમે ચરના પતંગ છોડાવો?
હા, કાંઈ ભાઈ મન કેટલા દસ વર્ષની હું પતંગ ચડાવું છું. મેં હમણાં એક વાર ધોઈ બધો સીધું હતું. અરે તો બે ઉતર આવી હતી તાર ધોઈ બધો સીધું હતું. પછી ભૂલી ગયું. એટલે શું કરું?
દસ તલી.
એમ આવે છે તો ખરી. હું શું તો ખબર છે? આ તમારી મકા પહોંચી હતી.
હેડો, હવે આપણે પતંગ છોડો.
હા, તમારી મકા હતી, મેં ઓય મકા પહોંચી છે, ઓય મકા પહોંચી છે ઉતી ના.
હેડો, આપણે હવે પતંગ છોડાવો.
પતંગ પણ કરી ના તમારે એક થાપ એક થાપ.
તો તો હું હેડો, તમે છોડાવો.
ના ના ભાઈ, એવું ના. એ ભાઈ, તમે હોય ને તમારા પતંગના પાંચ રૂપિયા લેવા જ ને નહીં થતા તો.
હેડો.
ના ભાઈ, પતંગના પાંચ રૂપિયા.
બસ પહેલથી સડવાનું કે છે.
ના સરી ગયો.
પેલો વાયરો ચેક કરો, ચમડી કો વાયરો છે.
એ મકાઈ થઈ કોઈ થઈ કોઈ થઈ કોઈ.
ઓમ છે તો મારો આમ
ઓમ ઓમ
તમે હેડે
ઓમ કરો તો હમણાં કરી.
કેટલો
બસ
ના એ ઉભા રહો.
બસ કાઈ મોટા કાઈ મોટા. અરે બારા ભાઈ ઉડાઈ ના ત્યાં હાથમાં છૂટી ચીટી.
ના પણ હેડે ના તમે. મારે બેટો ડાબડી મોઢે પતંગ લાવી પણ શું કોમ, હળી હળી પતંગ સડી ની ખળી.
કાઈ ભાઈ આવા તો પતી ગઈ. એ કાઈ ભાઈ જાય. એ તો ખાઈ.
ડાબડી મોઢા હવે ઘડીક પણ સલાહ જ ગયા દોડો છે.
વાહ, ના પાટી ગઈ દાબી.
અરે પડી
હા, કાલ કાલ તો આવે.
ડાબડી મોઢા.
બસ આવે ખતા તો. હા, ઉદય તમે.
અરે સડીજી,
એ તમે દાદા કાલ ભાઈ બસ કાલ ભાઈ. આ ફી પતી છે પતી. હા, આ પતંગ શું રે? બસ આતી ઘણી.
ડાબડી મોઢા સડા છોડે દાદા.
આ તો હવે આ ના બી એ ભાઈ ભાઈ ભાઈ
ડાબડી મોઢા છોડે લાલ્યા. એટલે ડાબડી મોઢા સડાવતો જ નથી આવડતો.
પતી છોડા.
જો ખળાઈ ગઈ બરે.
આમ બધા તા ન થાતી. આ મગો પતંગ આ પતી થાય ના. મને નસીબ થાય. લે લે.
તો ડાબડી મોઢા તમે આવા છો તમારે મેં કિનાર ભરી એટલે મકાન જ ચડશે.
તો બોતી તમે યા મે બોલ મો બોલતો તો મેં કે કાઈ બેગે મોટા દે પતી છે શું કરશો? જો
એટલે તમે આજે ચડી ગયા ભાલ મેં તો.
આ પતંગ
હવે તમે સડાવો, હવે દોડો વાટી તમને આલું. હે એટલે બેટા હું હવે શું કરી.
લાવો આ તો. તમે કાલે આવશો?
હવે કાલે ઉતરે ને એટલે કાલે આપણે સડા.
કાલ ભાઈ કાલે આવતો બધી પતંગ કાપશો.
હા
તમે પતંગ નહીં આવતો.
હા.